સાંસદ બન્યાના લાંબા સમય વીત્યા બાદ પણ રામ મોકરિયાનો જીવ વેપારીનો જ વેપારી રહ્યો. રાજકોટમાં રૂપાલાના પ્રચાર દરમિયાન ઢોલ વગાડી રહેલા વ્યક્તિનો ઉત્સાહ વધારવા નોટોનો ઘોર કરવાની પરંપરાના પ્રમાણે સાંસદ સાહેબે ઘોર કર્યો 500 500ની નોટથી અને થપ્પીનો, પરંતુ ઢગલીને આપી 50, ઢોલીને 50 50ની નોટો આપી અને 100 100ની નોટો આપી. રાજકોટના આ દ્રશ્યો જુઓ કે જ્યાં મોકરિયા સાહેબ પોતાના સાથી અને ભાજપના પ્રદેશ પ્રમુખ એવા ભરતભાઈ બોઘરા ઉપર 500 500ની નોટથી થપ્પીનો ઘોર કરી રહ્યા છે. સ્વાભાવિક રીતે ઢોલ વગાડવાવાળાનો ઉત્સાહ વધે, પરંતુ ત્યારબાદના દ્રશ્યો જુઓ. મોકરિયા સાહેબે વેપારી બુદ્ધિ વાપરી મોટાભાગની 500 500ની નોટો પોતાના ખિસ્સામાં મૂકી અને ઢોલ વગાડનારા લોકોને અગાઉ આપેલી 50 50ની નોટો તેના જ ખિસ્સામાંથી કાઢી ઘોર કરવાને બદલે આપી દીધી. ખેર, ચૂંટણીનો આ સમય છે, આવું તો બહુ બધાનું થવાનું, પરંતુ હળવા મૂડમાં આ દ્રશ્યો અને આ ઘટનાનું વિતરણ કરવું જરૂરી છે. પ્રચારની ગરમીમાં ઠંડા ઠંડા કુલ કુલ કરે તેવા આ દ્રશ્યો અને કેવું કરનારા મોકરિયા સાહેબને રામ રામ. જો કે આ નેતાઓ આપેલ વચનોથી દસમા ભાગનું પાળે તે તો તમામ લોકો જાણે છે, પણ રૂપિયા બનાવે અને તેના દસમા ભાગના આપે તો તેવું તો પહેલીવાર જોયું છે. જો કે કહેવાય તો એમ પણ છે કે રામભાઈ મોકરિયા તો છે દિલદાર.
ભાઈ, પૈસા જે છે ગોર કરતા હોય તમે અને પછી 500ની નોટ ખિસ્સામાં નાખી, 50ની નોટ ઉડાડતા, એક એવો વિડીયો બે વાયરલ થયા છે, શું?
સારો થયો, સારો થયો.
શું કહેશો તમે? રૂપિયા ઉડાડ્યા હતા, તમારો વિડીયો વાયરલ થયો, શું કહેશો?
રૂપિયા ઉડાડ્યા નથી, એ સમાજને ભેટ આપ્યા છે.